ગુજરાતની બે બેઠકોની પેટા ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ ગયા છે. ગુજરાતની બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે, જેમાં કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. ઓગણીસમી જૂને બંને બેઠકો પર મતદાન થવાનું છે અને ત્રેવીસમી જૂને બંને બેઠકો પર મતગણતરી હાથ ધરાશે. કેન્દ્રીય ચૂંટણી પંચે કાર્યક્રમ જાહેર કરી દીધો છે. વિસાવદર બેઠક પર પૂર્વ એમએલએ હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં કરેલી અરજી પરત ખેંચતા ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો હતો. વિસાવદર બેઠકની ચૂંટણીમાં આપના ભૂપત ભાયાણીની જીતને પડકારતી અરજી હતી. ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા ખાલી પડી હતી બેઠક. ખાલી પડેલી સીટ બાદ પણ હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાને કારણે નહોતી યોજાઈ ચૂંટણી. બીજી તરફ કડી વિધાનસભા બેઠકની પણ પેટા ચૂંટણી થશે. કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના નિધનથી આ બેઠક ખાલી પડી છે. કડીમાં ગત ચૂંટણીમાં ભાજપે બાજી મારી હતી. વિસાવદર અને કડી આ બંને બેઠક પર ભાજપ, congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાખીઓ ટક્કર થવાની સંભાવના છે. વિસાવદર બેઠકના આપના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત ઓલરેડી થઈ ચૂકી છે. પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થાય એ પહેલા આપના ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી હતી. આ જાહેરાત સાથે જ કોંગ્રેસે પણ અલગથી ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી હતી. તો ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને પરિણામ આવશે. પેટા ચૂંટણીની પડે પડની ખબર ન્યૂઝ એટીન ગુજરાતી પર. બે બેઠક જેના પર બાય ઇલેક્શન થવાના છે, કડી અને વિસાવદર. આ બંને બેઠક પર ઓગણીસ જૂને મતદાન થશે અને ત્રેવીસમીએ પરિણામ. કડી વિસાવદર બેઠકની પેટા ચૂંટણી જાહેર થઈ છે અને કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી ઓગણીસ જૂને મતદાન થશે અને ત્રેવીસ જૂને મતગણતરી હાથ ધરાશે. આ બંને બેઠકો ખાલી પડી હતી. કડી બેઠક જે છે એ ધારાસભ્યના નિધનથી ખાલી પડી હતી અને વિસાવદર જે બેઠક છે એ ભૂપત ભાયાણીના અરજી જે હાઈકોર્ટમાં થઈ હતી તેને લઈને તેમાં ચૂંટણી યોજાઈ શકી ન હતી. વધુ માહિતી મેળવીએ, દિલ્હીથી સંવાદદાતા નીરજ કુમાર જોડાયા છે. नीरज, जिस तरह से केंद्रीय चुनाव पंच ने इस पर जो कार्यक्रम डिक्लेयर किया है उसके बारे में क्या कुछ ज्यादा डिटेल आपके पास आई है?
देखिए, गुजरात की दो विधानसभा सीट तो दो वजहों से खाली थी। एक सीट पर डेथ और दूसरे पर रेजिग्नेशन की वजह से कड़ी और विसावदार दो विधानसभा सीटें वो खाली थी। ऐसे में चुनाव आयोग ने फैसला किया है कि देश की पांच विधानसभा सीटों पर उपचुनाव की घोषणा की जाए, जिसमें गुजरात की दो सीटों पर भी उपचुनाव की घोषणा चुनाव आयोग ने कर दिया है। उन्नीस जून को मतगण मतदान होगा और तेईस जून को मतगणना की तारीख चुनाव आयोग ने तय की है और इसी कार्यक्रम के मुताबिक दोनों सीटों पर विधानसभा के उपचुनाव होंगे। गुजरात के साथ तीन दूसरे राज्यों की एक एक विधानसभा सीटों पर भी उपचुनाव की घोषणा चुनाव आयोग की तरफ से की गई है।
जी नीरज, शुक्रिया जानकारी के लिए।
તો ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને પરિણામ. વિસાવદર બેઠક પર આપના ઉમેદવાર ઓલરેડી જાહેર થઈ ચૂકેલા છે ગોપાલ ઇટાલિયા. હવે ભાજપ, congress પણ પોતાના ઉમેદવાર છે તે જાહેર કરશે. જો કે આ બંને બેઠકો પર ત્રિપાખીયો જંગ જામશે એ નક્કી છે અને આ ત્રિપાખીયા જંગમાં કોણ ફાવી જશે એ કહેવું થોડું મુશ્કેલ છે. બંને બેઠક પર ઓગણીસમી જૂને મતદાન થવાનું છે અને મતગણતરી ત્રેવીસ જૂને થવાની છે. તો આ એક મહત્વપૂર્ણ ખબર છે. ગુજરાતમાં આ બંને બેઠક, વિધાનસભાની આ બંને બેઠકો પર બાય ઇલેક્શન થશે, પેટા ચૂંટણી થશે. ઓગણીસ જૂને મતદાન થવાનું છે. મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે આ બંને બેઠકો પર. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌતમ શ્રીમાળી પણ જોડાયા છે મારી સાથે. ગૌતમ, આ બંને બેઠકો પર હવે ઇલેક્શનની જાહેરાત થઈ ચૂકી છે, બાય ઇલેક્શન છે, પેટા ચૂંટણી થશે. કેટલો રસાકસી ભર્યો જંગ જોવા મળશે આ બંને બેઠક પર?
ચોક્કસથી ગુજરાતની વિધાનસભાની બે બેઠકો ખાલી પડી હતી. બે બેઠકો ઉપર આ ચૂંટણી જે છે તે યોજાવાની છે. જે પૈકી વાત કરીએ વિસાવદર બેઠકની, તો વિસાવદર બેઠક ઉપર ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા અને તેઓ ચૂંટણી લડ્યા બાદ આ તેમણે રાજીનામું આપ્યા બાદ આ બેઠક જે છે તે ખાલી પડી હતી. જોકે આ બેઠકની અંતર્ગત જીતનો પડકાર કરતી અરજી જે છે તે કોંગ્રેસમાંથી જીતે જીતેલા જે છે ઉમેદવાર તેમણે કરી હતી અને ત્યારબાદ હવે તેનું નિરાકરણ આવી ગયું છે. એટલે કે આ વિધિવત રીતે વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી જે છે તે યોજાવાની છે. જો કે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. ગોપાલ ઇટાલિયા જે છે તે વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી ઉપરથી લડવાના છે. અત્યારે હવે ભારતીય જનતા પાર્ટી કોને મેદાને ઉતારે છે અને congress કોને મેદાને ઉતારે છે તે જોવાનું રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ કડી વિધાનસભાની, તો કડી વિધાનસભાની અંદર કરશનભાઈ જે છે તેમનું નિધન થવાના કારણે આ બેઠક જે છે તે ખાલી પડી છે અને ત્યાં પણ આ પેટા ચૂંટણી યોજાવા યોજાવા જઈ રહી છે. એટલે કે આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીનો આ જે કડી વિધાનસભા જે છે તે ગઢ ગણાય છે. ત્યારે હવે કોણ મેદાન મારે છે તે જોવાનું રહે છે. એટલે કે બે વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તે પૈકી આ બંને વિધાનસભાની ચૂંટણી જે છે તેની જાહેરાત થઈ ચૂકી છે. ઓગણીસ જૂને આ મતદાનની પ્રક્રિયા જે છે તે યોજાવાશે યોજાશે અને તેર ત્રેવીસ જૂને આ મતગણતરી જે છે તે યોજાવાની છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કોનું પલ્લું ભારે રહેશે. જી,
તો ગુજરાતના ઇલેક્શનની અંદર આપણે જોઈએ છે પરિણામોમાં તો ત્રીજો પક્ષ બહુ ફાવતો નથી, પરંતુ આ વખતે ત્રિપાખિયા જંગમાં બંને બેઠકો પર શું લાગે છે, નુકસાન કોને જઈ શકે છે અથવા ફાયદો કોને થઈ શકે છે?
ચોક્કસથી આપણે અવારનવાર જોયું છે કે ગુજરાતની અંદર જે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ ત્રિપાખીયો જંગ જે છે તે યોજાયો હતો. તે અંતર્ગતની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી, congress અને આમ આદમી પાર્ટી એના ત્રણેયના ઉમેદવારો જે છે તે મેદાને હતા. ત્રણેય પક્ષો એડી ચોટીનું જોર લગાવતા હતા, પરંતુ તેનું સીધો નુકસાન જે છે તે કોંગ્રેસને થયું હતું, કારણ કે કોંગ્રેસની વોટ બેંક જે કોંગ્રેસના વોટ જે છે તે ફંટાયા હતા. તે પ્રકારનું પરિણામ જે છે તે જોવા મળ્યું હતું અને તેનો સીધો બેનિફિટ જે છે તે ભારતીય જનતા પાર્ટીને મળ્યો હતો. હવે આ બંને જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેમાં એ જ એ જ વસ્તુ જોવા મળી રહી છે કે congress જે છે તે પણ પોતાના ઉમેદવાર ઉતારશે અને ભારતીય જનતા પાર્ટી જે છે તે પણ તે પોતાનો ઉમેદવાર ઉતારશે. જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું ગઠબંધનની વાત હતી, પરંતુ તે વાતને છેદ ઉડી ચૂક્યો છે. વારંવાર આ બંને આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે બંને એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને જે પક્ષો જે છે તે પોતપોતાના ઉમેદવારો ઉતારવાના છે, એટલે કે પેટા ચૂંટણીની અંદર પણ ત્રિપાખીયો જંગ જે છે તે જોવા મળશે. જોકે અગાઉ વાવ વિધાનસભાની વાત કરીએ તો ત્યાં બે પાખીયો જંગ જે છે તે જોવા મળ્યો, એટલે કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની સીધી ટક્કર જે છે તે જોવા મળી હતી. ત્યાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઉતાર્યા નહોતા, કારણ કે ત્યારે ગઠબંધનની વાત હતી. હવે અત્યારે આ ગઠબંધનની વાત જે છે તે આવતી નથી. વારંવાર ગઠબંધન અંતર્ગતની વાત કરવામાં આવે તો બંને પક્ષો જે છે તે એકબીજાની વાત નો છેદ ઉડાડી રહ્યા છે. ક્યાંક હરિયાણાનું ઉદાહરણ આપી રહ્યા છે, ક્યાંક ગુજરાતનું ઉદાહરણ આપી રહ્યા છે, ક્યાંક મહારાષ્ટ્રનું ઉદાહરણ આપી રહ્યા છે, તો ક્યાંક દિલ્હીનું ઉદાહરણ આપી રહ્યા છે. આ પ્રકારની વાત કરીને બંને પક્ષો સ્વતંત્ર લડવાની વાત જે છે તે કરી રહ્યા છે. એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન જે છે તે નહીં જોવા મળે, એટલે કે ત્રિપાંખીયો જંગ જે છે તે પેટા ચૂંટણીની અંદર પણ જોવા મળશે. ત્યારે તેનો સીધો ફાયદો આમ જોવા જઈએ તો અગાઉની ચૂંટણીના પરિણામો જોતા ભારતીય જનતા પાર્ટીને થાય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ ચૂંટણી છે, ચૂંટણીની અંદર મતદારોનો મત જે છે તે મિજાજ જાણવાનો હોય છે અને મતદારો પોતાનો મિજાજ કોના તરફી દર્શાવે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. પરંતુ કહી શકાય કે બે વિધાનસભાની બેઠકો ખાલી પડી છે અને બે વિધાનસભાની બેઠકો ઉપર આ પેટા ચૂંટણી યોજાવાની છે. અત્યારે હવે પેટા ચૂંટણીમાં કોણ બાજી મારે છે તે જોવાનું રહેશે. ભારતીય જનતા પાર્ટીમાંથી પણ અનેક ઉમેદવારો જે છે તે પોતાના નામો અંતર્ગતની વાત કરી રહ્યા છે, ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી કોના નામ ઉપર મોહર મારે છે, કોને આ ચૂંટણી લડવા માટેનું મેન્ડેટ આપે છે, ચાહે વિસાવદર હોય ચાહે કડી હોય, બંને વિધાનસભાની બેઠકો જે છે તેમાં ભારતીય જનતા પાર્ટીના અનેક લોકોના નામ જે છે તે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે ઓગણીસ તારીખે મતદાન થવાનું છે, ત્રેવીસ તારીખે પરિણામ આવવાનું છે. ત્યારે જોવાનું રહે છે કે કોને ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે છે, કોંગ્રેસ કોને મેદાને ઉતારે છે અને આમ આદમી પાર્ટી એ તો પોતે એક એક બેઠક ઉપર મેદાને ઉતારી દીધા છે, ત્યારે બીજી બેઠક ઉપર કોને મેદાને ઉતારે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. જી,
જી ગૌતમ, બંને બેઠકોની જો વાત કરીએ તો ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ માટે, આ બંને બેઠકો માટે એવા કયા કયા સંભવિત ચહેરા છે જેને મેન્ડેટ મળવાની સંભાવના છે?
વિસાવદરની વાત કરીએ તો વિસાવદર બેઠકની અંદર અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. ચાહે પૂર્વ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ હોય તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, ચાહે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ચૂંટણી હારેલા હર્ષદ રીબડિયા હોય તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, ચાહે આ રીતે અનેક નામો જે છે, જિલ્લા પ્રમુખ જે છે વર્તમાન તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આમ ત્રણ થી ચાર જેટલા નામો ચર્ચાઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વિસાવદર બેઠક ઉપર કોને મેદાને ઉતારે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે, કારણ કે અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. કિરીટ પટેલ જે છે તે સતત તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે, ચાહે બે હજાર બાવીસની વિધાનસભા હોય ત્યારે પણ તેમનું નામ ચર્ચાતું હતું, પરંતુ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં હર્ષદ રીબડિયા આવ્યા એટલે એમને આ બેઠકમાંથી લડવાનું જે છે તે ટાળવું પડ્યું હતું. અને ત્યારે ફરી એકવાર હવે હર્ષદ રીબડિયાને આ ચાન્સ મળે છે કે કેમ તે અંતર્ગત પણ સૌ કોઈની નજર છે.
જી જી ગૌતમ, હું